પરસોત્તમ રૂપાલાના વિરોધના પડઘા ઉપલેટામાં જોવા મળ્યા. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં અનેક જગ્યાએ વિરોધ જોવા મળે છે, ત્યારે ઉપલેટાના મુખ્ય ચોકના સર્કલમાં પરસોત્તમ રૂપાલા અને જયરાજસિંહ જાડેજાના ફોટા ઉપર ચોકડી મારી બેનરો લગાડ્યા છે. તો બેનરોમાં સમાજની વાત, પૂર્વજોનું અપમાન, ક્ષત્રાણીનું અપમાન, સમાજને પડકાર કંઈ પણ ચલાવી નહીં લેવાય તેવું લખાણ જોવા મળ્યું છે. પરસોત્તમ રૂપાલા અને નિવેદન મામલે હજુ ક્ષત્રિય સમાજમાં રોષ સમ્યો નથી, ત્યારે આગળના સમયમાં શું થાય તે જોવા રહ્યું.
ચંદુભા ચુડાસમા. આ ઉપલેટા તાલુકાના ગાંધી ચોકમાં બેનરો લાગ્યા છે પરસોત્તમભાઈ રૂપાલાના અને અમારે જયરાજસિંહ જાડેજા, ગોંડલ ધારાસભ્ય માજી. આ જે કંઈ ગેરરીતિ કરી છે પરસોત્તમભાઈએ, અમારા ક્ષત્રિય સમાજનું અને ક્ષત્રિયની બેનું દીકરીઓનું અપમાન કર્યું છે. એના માટે આ વાતને અમે વિખોડી છીએ. ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર, જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર, તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં. કોઈ જાતનો ખ્યાલ નથી. મેં તો બેલર ગાંધી ચોકમાં જોયા ખાલી, બાકી કોઈ જાતનો ખ્યાલ નથી. ગાંધી ચોકમાં આવ્યા પછી આ બેલર જોયા પછી આ બાઇક આપું છું. બાકીની ગામડાનું કે કોઈ સિટીનું કોઈ પણ રીતે ખબર નથી. માંગ એક જ છે, પુરુષોત્તમભાઈને ગુજરાત આખામાં ક્યાંય ટિકિટ દેવામાં ન આવે એ અમે ક્ષત્રિયો એનું ચલાવીને સાખીએ નહીં અને સાખીને બેસતું નહીં. ગુજરાતની અંદર ક્યાંય પણ પરસોત્તમભાઈને આગામી સમયમાં એને જેવું જે અમારાથી બનશે એવું આંદોલન કરશું. ક્ષત્રિય સમાજ બધો એક થઈ અને બધાય અમે પરસોત્તમભાઈ અમે અને સરકાર અમે લડવા તૈયાર છીએ. અને આ ભાજપ સરકારને ક્ષત્રિયોનો જો નહીં માને, નહીં કેવું માને, તો એને બહુ ભારી પડી જશે.